Padyar Abdulmajid, ગામ ખારાઈ, તાલુકો લખપત, જિલ્લો કચ્છ ભુજ. મારે એક જણાવતા એક દુઃખ થાય છે કે ભૂમાફિયાઓ દ્વારા સેટિંગ શૂટિંગથી આ લોકો ઓવરલોડ લઈ, રોયલ્ટી વગરનો માલ લઈ અને એક્સપોર્ટ કરી રહ્યા છે. નવાઈની વાત તો એ હતી કે એક રાત્રિ દરમિયાન આ ટ્રેલરના ઓવરલોડ ભરેલા ટ્રેલરના ડ્રાઈવરે દાદાગીરી કરી અને ગાડી ઉપર લઈ આવેલ ટ્રેલર ઓવરલોડ હોવા છતાં, રોયલ્ટી ન હોવા છતાં, અને રોયલ્ટી કાઢતા હશે તો આ બાજુ લીજ ખાલી એક આશાપુરાની જ છે. અમને એવું લાગી રહ્યું છે કે આશાપુરા બેન્ટોનાઇટ માઇન્સની કંપની છે જે આ ભૂમાફિયાઓ દ્વારા સાંઠગાંઠ કરી અને પોતાની લીજની રોયલ્ટી કાઢી અને ભૂમાફિયાને આપી રહી છે. એના ઉપરથી એવું ફલિત થાય છે કે આશાપુરા એક મોટી, મેં વિરોધ પણ કરાવેલ કરેલ. આશાપુરા બે પોઈન્ટ ઝીરો કે કંઈક લીજ હતી, એના માટે પબ્લિક હિયરિંગ થઈ. આશાપુરા માટે મેં દલીલો કરી પબ્લિક હિયરિંગમાં કે ભાઈ આશાપુરા પર આટલા બધા કેસ હોવા છતાં, આટલી બધી પેનલ્ટી હોવા છતાં, અમે લોકો પણ પંચ્યાસી લાખ જેવીની પેનલ્ટી ભરપાઈ કરાવવા માટેની અરજીઓ કરી. પણ આશાપુરા પણ મોટી એક ગુંડાઓની કંપની છે. એની સાથે સાથે બીજા પણ ગુંડા હમણાં અહીંયા લીજ ઉત્ખનન કરી રહ્યા છે. જે તમે સ્ટોક આ બાજુ જોઈ રહ્યા છો, હજી બીજો સ્ટોક એ બાજુ છે. ને આશાપુરા કંપની દ્વારા એને એ લોકોને સાથ સહકાર પણ આપવામાં આવે છે. એટલે તમામ તમામ જે લીઝ કરતાઓ કે ઉત્ખનન કરતાઓ કે બેન્ટોનાઇટના જે જોડાયેલા સંકળાયેલા લોકો છે, બધા ગુંડાઓ જ છે, ભૂમાફિયાઓ છે અને ગેંગસ્ટરો છે અને ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવનાર લોકો છે. કારણ કે એના એ લોકોને કોઈ જાય તો એ લોકોને જાન જાનથી મારી નાખવાની ધમકીઓ આપે, બધું કરે છે. પણ હાલમાં અમે તમને અમે મટીરિયલ દેખાડ્યો અને એક મોટો કૌભાંડ છે ને ડેમો બનાવી અને એ લોકો લુખાગીરી કરી, સ્ટોક કરી અને આશાપુરા જેવી કંપનીઓને સાંઠગાંઠ કરી, રોયલ્ટી ફાળવી અને પોતાનો રોટલો શેકી રહ્યા છે, જે ગુંડાઓ જ છે. કારણ કે આશાપુરાની કઈ મજબૂરી છે અમને નથી ખબર ને આશાપુરા શું કામ આવી રીતે સાંઠગાંઠ કરે છે એ અમને નથી ખબર. એ તપાસનો વિષય છે. તપાસ તંત્ર કરે તો સો સો ટકા કાંઈ ને કાંઈ ખુલે તેવી પૂરેપૂરી શક્યતા છે. જો અમે મીડિયાના માધ્યમથી તંત્રને એક ચેલેન્જ કરીએ છીએ કે તંત્ર આની તપાસ નહીં કરે તો અમે આગામી દિવસોમાં તમામે તમામ અમારા હડતાલ કરવાના, કોર્ટમાં જવાના, ઘા નાખવાના તમામે તમામ અમે તૈયારી દર્શાવીએ છીએ. નહીંતર દિવસ સાતમાં આ લોકોની તમામે તમામની તપાસ થાય, ભૂમાફિયાઓની તાત્કાલિક ધોરણે પેનલ્ટીઓ ભરપાઈ કરાવી અને સરકારશ્રીમાં એ લોકોની દંડ મારફતે વસૂલી કરવામાં આવે તેવી અમારી આપ સાહેબશ્રી અને તંત્ર, વહીવટી તંત્ર એ લોકોને અમે જાણ કરીએ છીએ. આભાર.